તો જાન આવી ગઈ અને જાને કર્યો ડિસ્કો ચાલુ અને આ લેડીસો તો જુઓ ભૂકા કાઢે એ ડિસ્કોના. એ કરી દીધો સાંડલો. લે લા તો આ હાર પહેરી લીધો, એટલી બધી ઉતાવળ છે એ ભાઈને. એટલે હારા હારા માણસોમાં ભેંસ ક્યાં જમવા? એલા લે લે લે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું અને આજ તો હું બહુ જ મજામાં છું, કારણ કે આપણે જવાનું છે લાડવા, બટકા ને પેંડા ને બધું ખાવા. શું કેવું અશ્વિન તમારે?
મને ખબર જ હતી કે તું બહુ મજામાં હોત, કેમ કે તને આવું બધું ખાવાનું બહુ મજા આવે. બરફી ખાઈને ખાઈને હલવાઈ જાય પછી બહુ ન સારું. હું
આજ તો બહુ મસ્ત મજાનું જમવાનું હશે અને હું પણ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ.
હમ અસર હિરોઈન જેવી તૈયાર થઈ ગઈ હો. પણ તું તો હે
આ હાડી મને હાર લાગે, મેં પહેલી વાર જ પહેરીશ.
સારી લાગે, મસ્ત લાગે.
અને મેં કેવું બ્લાઉઝ સીવરાવ્યું છે,
હમ સારું ટોપ.
મસ્ત લાગે ટપ.
હા,
તો આજ તો આપણે જવાનું છે લગ્નમાં. આમ તો આપણા હગાઈ છે અને આમ અશ્વિન છે અને ભાઈબંધની બેને જાન પણ આવી ગઈ છે અને ઉતારે જો ને ડીજે લગભગ વાગે છે એવું થોડું થોડું સંભળાય છે મને. અને અહીંયા જો તૈયાર થઈ ગયા છે બધા છોકરા નાના નાના,
તને તો હું અહીંયા ડીજે સંભળાય સારું જ કહેવાય. હું કાનના ધબકારા તારા સારા લાગે. હું હે
મસ્ત છે.
એમ
કઈ ઉતારો નથી, આમ પાલતાણે ગામમાં જ છે
તો સારું. હાલો તો હવે આપણે જઈએ છીએ ડીજેમાં ડિસ્કો કરવા. ડિસ્કો ભાંગડા કરવાના છે.
ડિસ્કો. ટાન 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 ટાન.
આ તો હાવ ખોટી છે હો. કોઈ દી વિડીયોમાં ડિસ્કો કરતી ને આપણને કે ખરી કે હું વિડીયોમાં ડિસ્કો કરી એમ.
કાંઈ
તે દી ઓલા મામાને ઓલા નાગિન ડાન્સનો ડિસ્કો કરવાનું કીધું હતું પણ ન કર્યો.
ઉભા રે, અમારે કરવાનો છે.
બોલ.
હું કેમ ડિસ્કો કરીશ? ચાલો કરો ડિસ્કો આપણે ત્રણે ચાર ચાર. હા, ભલે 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 ભલે.
વાહ વાહ, આવી જ રીતે ડિસ્કો કરવાનો છે ને બધાને કાઢવાનો છે અહીંયા ભાઈબંધના લગ્નમાં. એટલે આ ત્યાંથી આપણે ભૂકા થોડા કાઢીએ કઈ. હે
નોત કરે ની જાનવાળાનું હોય, કાંઈ માંડવા વાળા ન હોય.
હા હે
હારો હાલો, અત્યારે સાંજે તો કર્યો છે ડિસ્કો તમે, બીજે નથી કર્યો?
હમ હા, પેલા તો ડીજેમાં ડિસ્કો તમે જોઈ લ્યો, પછી હવે મળ્યા તો.
ફાઇનલી મિત્રો જાન આવી ગઈ છે અને જો જાન ઓલા પણ ઊભી છે અને આપણે જઈએ હવે ડિસ્કો જવા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. તો જાન આવી ગઈ અને જાનૈયાએ કર્યો ડિસ્કો ચાલુ અને આ લેડીસો તો જુઓ ભૂકા કાઢે એ ડિસ્કોના. અને આની પાસે વરાજો બગીમાં આવ્યો હો ભાઈ. વરાજાની બગી તો જુઓ તમે, જબરજસ્ત બગી હો. અને આ છોકરીઓ ડિસ્કો કરીને કાઢી નાખ્યા ભૂકા, એન્ટ્રી પાડી દીધી હો. આ ડિસ્કોમાં પીવું પીવું હું ઉડાડતા હતા ને મને તો એ જ ન સમજાણું. ડિસ્કો કરી કરીને આવડાને તો કાઢી નાખ્યા ભૂકા અને છોકરીઓ પાછા ભૂકા કાઢી નાખ્યા, જુઓ તો ખરા તમે. અને વરરાજો પાછો એક નંબરની બગી લાવ્યો હો. પણ જાનનો તમને ડિસ્કો બિસ્કો બધું બતાવી દીધો છે અને હવે આપણે જઈએ જમણવારે, કેમ કે જમણવારે બધું કામ બામ હોય એટલે આપણા ભાઈબંધના બેનના લગ્ન છે એટલે આપણે જમણવારે બધું કામ તો કરવું જ પડે. તો હાલો તો હવે આપણે જઈએ જમણવાર. આપણે પહોંચ્યા છીએ જમણવાર અને જમણવાર ચાલુ થઈ ગયો છે, તો બધા જમવા મળ્યા છે. અને આ અમારા વરઘોડિયા પીરસે છે બટકા. આ ભાઈ કોણ છે? આને પાસે ઇન્વિટેશન હતું કે એમને આવ્યા? હા, એટલે બટાટા વેચતા લાગો. આ પૂરી વાળા, આ ખમણવા, આ શાકવા, આ ડાયવા, તમે ભૂંગળા બટાટા વાળા એમ ને? મારો જે હીરો છે ને એ ભાત વેચે ને એની માટે છોકરી ગોતવાની છે. તમારે કઈ ધ્યાનમાં હોય તો કહેજો, તો હીરો જ છે અસલ. આ મહેમાન કોણ છે? તમે હું ફોટો પડાવવો ઊભા છો?
ફોટો પડાવવા ઊભા છીએ અમે.
હું કઈ ફોટો ન પાડતો?
ના ના, અમને બ્લોકમાં લઈ લો.
હા, લઈ લીધા. રખડી રખડીને થાકીને હવે આપણે બે ગયા છીએ જમવા, કેમ કે આપણને લાગી છે બહુ ભૂખ. એટલે જો બે થાળીઓ લઈને હું ને ભાઈ પણ બે બેસી ગયા છે જમવા. તો હાલો બધા જમવા. તો સારું હાલો, તો હવે અમે જમીન પછી મળ્યા હતા. તો ત્યાંથી ડાયરેક્ટ આપણે સીધા પહોંચી ગયા માંડવે. અને માંડવે ગોરદાદા કે કન્યા પધરાવો સાવધાન. તો કન્યાને લઈને એના ભાઈઓ બધા આવ્યા જુઓ. પછી આવ્યો કન્યાનો ભાઈ અને જવતલ હોમવાનું થઈ ગયું ચાલુ. અને આ ગોરદાદા શું કહેશે ને એ તો પછી મને નથી ખબર, એ તમે બધા હાથે સમજી જાજો, તમે બધા સમજો છો.
પછી આવ્યા કન્યાના મોટા ભાઈ અને ગોરદાદાએ કરી દીધો સાંડલો. લે લા તો આ હાર પહેરી લીધો, એટલી બધી ઉતાવળ છે એ ભાઈને, બહુ ઉતાવળ એટલે પરણવાની. ગોરદાદાએ દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી ગયા હો. પણ ગોરદાદા કહે છે હવે એ કે સાંડલા કરો અને માથે કંકુના ઓલા નાખો. હવે હવે પછી આગળ મને નથી ખબર, કેમ કે મેં તો કાંઈ લગ્ન કરાવેલા નથી. હવે એકાદી સેલ્ફી લઈ લ્યો હાલો, તો બીજું હું, એ ભાઈ આવ્યા છે એટલે સેલ્ફી લેવી પડે. હવે ગોરદાદા કહેતો તમે જાઓ, હવે તમારું કાંઈ કામ નહીં.
बदरंग में सतरंगा है ये इश्क रे।
જે જવતલ હોમીને વી આવ્યા છે, આ સૌથી મોટો ભાઈ કા કે નાનો? નાનો છે એમ ને? આ આ નાનો અને તું તો મોટો ક્યાં છે?
એનથી મારથી નાનો, એનથી મોટો.
હા, ત્રણે વાંઢા છે. ઓલા ભાઈ કીધું એમ ત્રણે વાંઢા છે, કોઈ કન્યા ધ્યાનમાં હોય તો કહેજો અમને, આમાં મેસેજ કરી દેજો કે કોમેન્ટ કરજો, એટલે એમ છે ને એને જોવા મોકલશે તમારા ગામમાં જ્યાં પણ કન્યા સારી હોય તો ત્યાં કોમેન્ટ કરીને કહી. એટલે હારા હારા માણસોમાં ભેંસ ક્યાં જમવા? એટલે લે લે લે
હમારા હે હમારા સ્વાગત નહીં કર રહા હે,
બોલતા ના આવડતું, અમારે હે અમારા સ્વાગત નહીં કરોગે એમ બોલાય.
હમારા સ્વાગત નહીં કરોગે.
માનો આપણે ડિસ્કો કરે હાલ તાલ કાકીનું સ્વાગત કરી.
અરે તમને કઈ ખબર, અમે જાનમાં જોવા ગયા ને તે બધા કેવા ડિસ્કો કરતા હતા, ઓ બલ્લે બલ્લે.
હા, કે ડિસ્કો કર્યો હતો કે નહીં?
અરે ભૂકા જ કાઢ નાખ્યા. અને જાન પણ બહુ મસ્તીની હતી હો.
તો આમાં કે ડિસ્કામાં તું હતી ને કઈ બતાણી નહીં, ઓલા પણ બેઠી બેઠી ચાર પાંચ બટકા મોટા આવા ને આવા ખાધી હતી, લોંદા ને લોંદા એવું લાગ્યું,
હા, ખાવાના તો હોય ને. અને હું તો હતી માંડવા તરફથી, કઈ જાન તરફથી નહોતી.
એટલે ડિસ્કો કરવા ન ગઈ એમ ને, નકર તો જાત જ ત્યાં.
હા હો, નકર તો જાતે જ તે. અને જાન પણ બહુ મસ્ત આવી હતી. કયા ગામથી આવી તો ભૂલાઈ જાય મને.
લગભગ મારા અંદાજે પરવડીથી જાન આવી હતી કા તો
હા, પરવડી નહીં, બીજું કામ. સાનિયા બહુ મસ્ત ડિસ્કો કરતા હતા, ઢંક ચકન ઢંક ચકન.
એમ.
હા, બહુ મજા આવી ગઈ મને તો. હવે વ્યવસ્થિત લગ્ન કરીને ઘડી કરે હવે આરામ લઈ લેવી. વાગી ગયા તો ત્રણ વાગ્યા છે, લગભગ અઢી વાગ્યા છે કા ઘડિયાળમાં જતા તો.
હા, અને હજી પાછી તું તો એમ કે છે ને કે આપણે હોનીની દુકાને જવાનું છે એમ,
તે જવાનું જ છે ને, મારો બર્થડે આવે છે.
તો બર્થડે આવતો હોય એટલે હોનીની દુકાને શું આપણે કામ છે?
કેમ મારે જવાનું છે છડા લેવા.
એ આખી બતાવતી હોય ને એને બતાવજો, મને ન બતાવતી. હા, હમણાં ફોડી નાખી આખી એક ભેગી તો
સપાટ
લે ચૂપ હો જા, વરના કાંઈ નહીં. હવે
બોલો ને,
લાતો કે ભૂત બાતો સે નહીં માનતી, એમને એમ ન હાલે, ડાયલોગ બોલવા પડે.
પુષ્પા ઝુકેગા નહીં ચાલા.
ये ढाई किलो का हाथ जब किसी पे पड़ता है तो आदमी उठता नहीं, उठ जाता है.
મારે કોઈના ફાકા નથી સાંભળવા. આપણે વ્લોગ પૂરો કરી દેવી છે. આ પરસા સવો તો હારું હાલો, અમે વિડીયો પૂરો કરી છે. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશે, ત્યાં સુધી બાય બાય.